બહેનો, માતાઓ અને દીકરીઓ, આજે જે કંઈ પણ દેશમાં થઈ રહ્યું છે, બહુ ખોટું, બહુ બહુ જ ગલત થઈ રહ્યું છે. એક doctor અને જે એટલી ટેલેન્ટેડ અને જેને કહેવાય કે એને કેટલી મહેનત કરી હશે doctor બનવામાં અને કેટલી મહેનત કરીને રાતના ઉજાગરા બધું જ કરીને, કેટલી મહેનત કરીને doctor બની હશે. એના મા બાપને કેટલી આશા હશે કે મારી દીકરી doctor બની જઈ તો હવે મારે પૈસાની કમી નહીં રહે, મારી દીકરી મારો દીકરો બની જશે. અને એની સાથે આવું એનો વિચારતા એક આપણી રૂવાટી ઊભી થઈ જાય છે. તો વિચાર કરો, જ્યારે એની સાથે આ થયું હશે ત્યારે કેટલી કેટલી હદે આ હેવાનિયત કહેવાય. તો મિત્રો, મારો વિડીયો આ તમે વધારે ને વધારે શેર કરજો. મારે મોદી સાહેબને બસ એટલી જ અપીલ કરવી છે કે આજે ભલે તમે શિક્ષણમાં પાછળ રાખો છો એ દીકરીઓને, શિક્ષણ ઓછું આપો, પણ પહેલેથી અને પહેલા ધોરણથી અને બાલ મંદિરથી કરાટે શીખડાવો અને એને ઝાંસીની રાણી જેવી બનાવો. નાનપણથી જ એને કરાટે અને દોડ ને આ બધું, એનું શરીર મજબૂત થાય, એ 5થી 7ની સામે લડી શકે એવી બનાવો એને. અને ભણતરની જરૂર છે, દીકરીઓ તો તોય ભણી લેશે, પણ એને સાથે સાથે આ પણ જરૂર છે, કારણ કે આગળ જઈને એને જે કરવાનું છે, જે લાઈનમાં એ જવાની છે, ત્યાં ઘણા બધા આવા હશે, એક નહીં ઘણા બધા હશે આવા, તો ત્યારે એ પોતાની રક્ષા જાતે કરી શકે અને તે વધારે ને વધારે આગળ વધી શકે.